દાંતાના નવાવાસ પાસે અકસ્માતમાં એકનું મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી છે. શ્વાન વચ્ચે આવી જતા બાઇક ચાલક પટકાયો હતો અને અકસ્માત થયો હતો. ડમ્પરે બાઇક ચાલકને કચડી નાખતા તેનું કરુણ મૃત્યુ થયું છે. દાંતાથી ભેમાળ જતા બાઇક સવારને અકસ્માત નડ્યો હતો. અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સમગ્ર ઘટનાને લઈ પોલીસને જાણ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે દાંતાના નવાવાસ પાસે અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં બાઇક ચાલક નીચે પટકાયો હતો. જોકે શ્વાન વચ્ચે આવી જતા બાઇક ચાલક નીચે પટકાયો. ડમ્પરે બાઇક ચાલકને કચડી નાખતા તેનું કરુણ મૃત્યુ થયું છે. અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. જોકે હાલ બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને તેનું મૃત્યુ થયું છે. અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શ્વાન વચ્ચે આવી જતા બાઇક ચાલક પટકાયો હતો અને ડમ્પર નીચે કચડાઈ જતા તેનું મૃત્યુ થયું છે.